નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું હિન્દી ગુજરાતી એસેમાં. આજે આપણે જોઈશું ગુજરાતી નિબંધ લેખન સોશિયલ મીડિયા જોડે છે કે જુદા પાડે છે? તો ચાલો જોઈ લઈએ. આજના ડિજિટલ યુગમાં સોશિયલ મીડિયા માનવ જીવનનો અગત્યનો ભાગ બની ગયો છે. ટેકનોલોજીના વિકાસ સાથે વિશ્વને ગ્લોબલ વિલેજ બનાવવામાં સોશિયલ મીડિયાનું યોગદાન અદ્વિતીય છે. WhatsApp, Facebook, Instagram, YouTube, Telegram, X, Twitter જેવા પ્લેટફોર્મે માનવ માનવ વચ્ચેની માહિતી, ભાવનાઓ અને વિચારોની આપલે સરળ અને ઝડપી બનાવી છે. પરંતુ પ્રશ્ન એ છે કે સોશિયલ મીડિયાનો પ્રભાવ આપણને વધુ નજીક લાવે છે કે અંતર વધારે છે? આ પ્રશ્નના બંને પાસા, સકારાત્મક અને નકારાત્મક, સામાજિક જીવનમાં સ્પષ્ટ દેખાય છે. સોશિયલ મીડિયા જોડનારું સાધન. હકારાત્મક પાસા: દુનિયાને નજીક લાવતું માધ્યમ. અગાઉ જે લોકો વિદેશ કે દૂરના શહેરોમાં રહેતા હતા, તેમની સાથે સંપર્ક માટે પત્ર કે લેન્ડલાઇન કોલ પર નિર્ભર રહેવું પડતું. આજે માત્ર એક ક્લિકથી વિડીયો કોલ દ્વારા પરિવારજનો સાથે જીવંત વાતચીત કરી શકાય છે. ઓનલાઈન ગ્રુપ, કોમ્યુનિટી અને ફોરમ લોકો વચ્ચે સકારાત્મક જોડાણ વધારવામાં મદદ કરે છે. જ્ઞાનનો અખૂટ ખજાનો. શિક્ષણ ક્ષેત્રમાં સોશિયલ મીડિયાએ ક્રાંતિ લાવી છે. YouTube, Google, free course platform, educational application બધું જ જ્ઞાનને મફતમાં સરળ બનાવે છે. વિદ્યાર્થીઓ પરીક્ષાની તૈયારી, પ્રેક્ટિકલ ડેમો, લર્નિંગ ટિપ્સ સરળતાથી મેળવી શકે છે. ગમે તે વિષય શીખવા માટે સોશિયલ મીડિયા સમૃદ્ધ સાધન છે. ટેલેન્ટ અને સર્જનાત્મકતાને મંચ. ગાયકી, નૃત્ય, ચિત્રકળા, રસોઈ, કોમેડી, કોઈ પણ પ્રતિભાને વિશ્વ સુધી પહોંચાડવામાં સોશિયલ મીડિયા સૌથી મોટું મંચ છે. ઘણી વ્યક્તિઓ ગામ ગામમાંથી સોશિયલ મીડિયા દ્વારા જ લોકપ્રિય બની છે. વ્યક્તિનું ટેલેન્ટ ઓળખાય અને તેને કરિયર રૂપે અપનાવવામાં સોશિયલ મીડિયા મદદરૂપ બને છે. નંબર 4, બિઝનેસ અને રોજગાર માટે આશીર્વાદ. Digital marketing, online store, e commerce અને બ્રાન્ડ પ્રમોશન દ્વારા નાના મોટા વ્યવસાય ફૂલ્યા ફાલ્યા છે. ઘેર બેઠા મહિલાઓ પણ હોમમેડ પ્રોડક્ટ્સ વેચી સ્વરોજગાર મેળવી શકે છે. યુવાનો માટે સોશિયલ મીડિયા નવા કરિયરના રસ્તા ખોલે છે. ઇન્ફ્લુએન્સર Content creator, digital marketer, video editor વગેરે. નંબર 5, સામાજિક એકતા અને સંવેદનશીલતા. સોશિયલ મીડિયા પર રક્તદાન, જરૂરિયાતમંદને મદદ, ચેરિટી કેમ્પેઇન અને આપત્તિ પછી રાહત કાર્ય માટે ઝડપથી માહિતી વહેંચી શકાય છે. અનેક વખત સોશિયલ મીડિયા દ્વારા જ લોકોની જિંદગી બચાવવામાં આવી છે. નંબર 6, સમાજમાં જાગૃતિ. પર્યાવરણ, સ્ત્રી સુરક્ષા, શિક્ષણ, આરોગ્ય જેવા મુદ્દાઓ માટે જાગૃતિ ફેલાવવા સોશિયલ મીડિયા શક્તિશાળી માધ્યમ બની ગયું છે. એક સકારાત્મક પોસ્ટ લાખો લોકો સુધી પહોંચીને મોટું પરિવર્તન લાવી શકે છે. હવે જોઈએ સોશિયલ મીડિયા અંતર લાવતું સાધન. નકારાત્મક પાસા. એક, માનસિક અંતર વધે છે. જ્યારે લોકો વર્ચ્યુઅલ દુનિયામાં વધારે સમય વિતાવે છે, ત્યારે પરિવાર અને મિત્રો સાથે સમક્ષ મળવાની પ્રક્રિયા ઘટે છે. એક જ રૂમમાં બેઠેલા લોકો પણ પરસ્પર વાત કરવાની જગ્યાએ મોબાઈલમાં વ્યસ્ત હોય છે. આ માનસિક અંતર વધારવા માટે જવાબદાર છે. નંબર 2, આસક્તિ અને સમયનો વ્યય. સોશિયલ મીડિયામાં લાઈક, શેર, કમેન્ટના માધ્યમથી મળતા લોકો તેના આદી બની જાય છે. કલાકો સુધી બિનજરૂરી રીતે સ્ક્રોલિંગ કરવાથી અભ્યાસ, કામ, સુખ અને સ્વાસ્થ્ય પર પણ ખરાબ અસર પડે છે. નંબર 3, ફેક ન્યૂઝ અને ગેરસમજ. સોશિયલ મીડિયા પર ખોટી માહિતી ઝડપી ફેલાવવાની શક્તિ ધરાવે છે. રાજકારણ, ધર્મ, સમાજ સંબંધિત અફવાઓ તણાવ અને ઝઘડા ઊભા કરે છે. લોકો પુરાવા વગર માન્યતાઓ બનાવી લે છે, જે સમાજના તંત્રને ખતરામાં મૂકે છે. નંબર 4, તુલના અને માનસિક તણાવ. સોશિયલ મીડિયા પર લોકો પોતાની લાઈફનું માત્ર હાઇલાઇટ વર્ઝન બતાવે છે, જેના કારણે બીજા લોકોને પોતાની જીવનશૈલી નબળી લાગી શકે છે. આ ડિપ્રેશન, ઈર્ષા, તણાવ અને આત્મવિશ્વાસમાં ઘટાડો ઉત્પન્ન કરે છે. નંબર 5, પરિવાર અને સમાજમાં દૂરીઓ. સોશિયલ મીડિયા પર વધારે નિર્ભરતા માનવીને ડિજિટલ સાથી તરફ ખેંચે છે. વયસ્કો, યુવાનો વચ્ચે સંવાદ ઓછો થાય છે. પરંપરાગત મૂલ્યો, સંસ્કાર અને સંબંધોની ગરમાહટ ઘટે છે. સોશિયલ મીડિયા વચ્ચે સંતુલન જ સાચો માર્ગ. સોશિયલ મીડિયા સારો કે ખરાબ એ પ્રશ્ન કરતાં વધુ મહત્ત્વનો પ્રશ્ન એ છે કે તેનો ઉપયોગ આપણે કેવી રીતે કરીએ છીએ. નિયમિતતા, મર્યાદા અને સમજપૂર્વકના ઉપયોગથી સોશિયલ મીડિયા આપણને લાભ આપે છે. દિવસમાં સોશિયલ મીડિયા માટે મર્યાદિત સમય નક્કી કરવો. રાત્રે સૂતા પહેલાં મોબાઈલથી દૂર રહેવું. વિશ્વસનીય સ્ત્રોતોથી જ માહિતી શેર કરવી. સકારાત્મક અને શૈક્ષણિક કન્ટેન્ટ તરફ ઝુકાવ રાખવો. પરિવાર સાથે રિયલ ટાઈમ પસાર માટે નિયમિત સમય આપવો. અંતે બસ એક જ વાક્ય પૂરતું છે: સોશિયલ મીડિયા સાધન છે, જીવન નહીં. સાધનનો ઉપયોગ સાચો કરશો તો જીવન સુંદર બનશે. ધન્યવાદ.